Hello family, કેમ છો તમે બધા? મજા મજા છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો મેં તમને કીધું એમ કે આજે અમે લાપસી કરવા જવાના હતા જાત, તો અમે હાલીને જઈએ છીએ. અમારા મુકાકા, દયું કાકી, એક મારા હાળી છે, અમારા મેડમ જો હાલ્યા જાય છે, તો આપણે હાલીને જઈએ છીએ.
ઉતાર રાખે. હાલે ગયો. એટલે આમાં આપણે જો હમ તબ કે
તો અમે જાધપર પહોંચવા આવી ગયા છે. રસ્તામાં કંઈ વિડીયો નહોતો ઉતાર્યો, કારણ કે અંધારું હતું. વચમાં નાસ્તો કર્યો, થોડોક આરામ કર્યો. હા, મંદિર કંઈ આગળ નથી થતું. કેટલું થાય મુકાકા? દહક થાય કે મંદિર?
હું એક કિલોમીટર રો
એમ નહીં, આપણે ઘરેથી કેટલું થાય?
આઠ થતું, આઠ નવ.
સાત આઠ કિલોમીટર થાય એમ કહે છે. હવે હમણાં પહોંચવા આવી ગયા, પણ આમ જો તમે નજારો, અમારે મંદિરની ફરતે પાણી ભરેલું છે એવું તમે કહો ને તોય ગણાય. ફરતે એટલે કે મંદિરની પાછળ તો ગામ છે, પણ આગળ બધે બંધારો છે ને એટલે પાણી ભરેલું છે બધે. મારા મેડમ ને મારા કાકી ને મારી હાળી ત્રણે ત્રણ હાલ્યા આવે છે. એ વાતો કરે છે ને એની મોજમાં ને મોજમાં હાલ્યા આવે છે.
લે તો
મજા આવે ને અહીંયા? હા, અહીંયા
મજા આવી જાય.
અને બંધારાનું પાણી છે, મેથળા બંધારાનું. અત્યારમાં શેકલા ઉડે છે.
એટલે
જાયમો જાયમો.
બહુ પાણી, આ દવો તો આપણી તણાઈ એવી છે.
હા એમ તણાઈ લે તો આપણે પાછા ઉપાડ લઈએ એમાં ને.
હવે કેટલા પોરા ખાધા?
તો લે આ પછી કામ ન કરવું પડે. અરે અરે અમારે કાશુ હાલીને આવે છે. ઘોકલાભાઈ આવ્યો ગાડી લઈને પણ. જો અમે એકલા બધા હાલવા વાળા છે જો.
છોકરા લઈ જાય ત્યાં લઈને જવું જ પડે.
હા
એટલે ત્યાં છે ને
ફાઇનલી તો આપણે જો જાધપર મંદિરે પહોંચી ગયા છે.
પાસે ભયંકર વળી મન ના ઉતાપો. મા ખચીતે વાઢે વિશેષ વળી અંબા તણા પ્રતાપો.
તો આપણે રહોડે પહોંચી ગયા છે. જો રહોડે બધા કામ કરે છે. અમારે નાના કાકાનો છોકરો દાના કાકા ચા પીવે છે, બધા બકાલો ને એવું મળે છે. અમારે તો મેહુલભાઈ ચા પીવે છે. નીતો જો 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 આ બે આ જો તો ચા પીવા પીજા પીજા લો પછી કામ કરો. ટમેટા મેં મોળી નાખ્યા છે, બટેટા મોળાય છે, રીંગણા મોળાય છે, ઓલા આપણે કાજુ બદામ ને એવું મળે છે. મારા મારા બટુકભાઈના હાઉ ને મારા ફોઈ ને મધ્યા એના બધા બટુકભાઈ ને એનો છોકરો તો હલાવે છે. અમારે ઘોઘલોભાઈ શું કરે?
હું ભાઈ તો બધું મસાલો ગ્રેવી કરવા જાઉં.
એવું છે, ગ્રેવી કરો કરો. નાના કાકા અમારે શોકી સાફ કરે છે જો.
સાફ કરું છું.
હા જોતા છે છોકરો.
હા, તો દવાઈ ખબર નહીં મને હમણાં.
શું બનાવો?
આ ખીચડીનું આંગણ મેલ્યું, પણ લાપસી
હા, આયા ને દાળ.
ને શાક બનાવવાનું બાકી,
તમે શાક બનાવો ને એટલે મને બોલાવો, આપણે શાકનો વીડિયો આખો મૂકશું આપણે આજે.
શાક બનાવવાનું બાકી છો ને. આ બેનું આ ને લોટ લોટ બાંધે.
હા, એને મેં લઈ લીધા એ બેનોને.
હા, એને કીધું લોટ.
હા, હારા મારી રોટલી બનાવવાની છે આપણે આજે. કોને જોવે તો બહાર આવી ગયા છે કે હાવ કરી દેતો, હાવ કરી દેતો, હાવ કે તો ખરી, હાવ હાવ માતા હે ભાઈ થાકી ગયા કે?
હે ના ઠાકે, હું અમારે તો બધું બની ગયું રેડી.
તો વાંધો નહીં.
અમે અહીં થોડા ખાઈ ગયા, માતાજીનું કામ.
હા એમ,
એટલે અહીં તો હોપારી ને હોપારી ને બધું બહુ મોજ આવે,
વાહ વાહ, તમે મોજ જ કરો અહીંયા એવું લાગે.
મોજ આવે. તો લાપસી બાપસી કેમ પણ કાંગડા આકડા નાળિયેર.
હા, લાપસી બની ગઈ છે. લાપસી બનાવી નાખી તમે અત્યારમાં
ના, મારા કાંગડા એટલે ખાવા લાગે.
તો ખાઈ આવો ને પેલા.
હું બોલે પણ
બટુકભાઈ, તમારે કઈ કેવું છે?
આજે હું થોડોક થાકી ગયો છું.
હું મારો અવાજ તો જો.
આજે સાંજે કીર્તન હતા, ફૂલ નાયસા, હજી આવ્યો નથી, કાલ આવશે.
હા, બહુ ઠેકડા માર્યા. વીડિયો જોજો, કાલ આવશે.
ફૂલ થાક્યા એટલે લગભગ ચાર કલાક એક ધારો નાયસો, એક જ ધારો.
હા, મોજ જ કરી યાર સારી.
કીર્તન વાળા પોરો ખાઈ જતા, પણ બટુકભાઈ ઢીલ ને દીધી કોઈ દી.
હા
એટલું નહીં, આજની વાત છે, કોઈ નહીં, મને તો ખબર નહોતી ભાઈ, ખબર નહોતી.
કાકા, તમે આવ્યા નહીં, તમે આવ્યા નહીં. હા, ખબર નહોતી તમને? તમે આવ્યા હોત તો આમ મોજ પડી જાય. તમે વીડિયો જોજો ખાલી કાલે.
તો હું જોઈ લઈ તો આવી જાય.
હા, તો રહોડે આપણે જઈ. આમ તમને અવાજ તો મારો ખબર હશે, અવાજ બોલાતો નથી આ સવારનો. જો બધા આમ લાપસી અહીંયા બની ગયેલી છે, શાક બની ગયેલું છે, એમાં દાળ છે, હમણાં ભાત ઓરવાના છે. અમારા રમેશ કાકા તો ઘી ઊનું કરે છે. હું રમેશ કાકા શું કરો છો? ઘી ગરમ કરો છો?
ઘી ઘી જામી ગયું છે તે ઘી ગરમ કરું.
છે અમારા ભાવેશભાઈ તો હાથે માથે બેસીને ઊભા છો આમ. ભાવેશભાઈ, હા ભાવેશભાઈ, શું તમે આમ માથે હાથ રાખીને બેઠા?
કાંઈ નહીં, જો હું આવ્યો છું, આમાં કઈ ખબર નહીં શું છે, લાપસી છે ખબર છે,
એવું છે? બીજું કઈ છે આમ કઈ બની ગયું એમ ખબર છે કે?
શાક ઉતર્યું, દાળનો વઘાર થાય, એટલે ચાલુ હે.
હા, રોટલી સામે બને છે. તો મહેમાન એ બધા ઘણા ખરા આવી ગયા છે. પછી તો બપોરે આવે બધા બેઠા છે. અમે બધા અમારા માયુ ભાભી છે ને એ ધોવાને હુવડાવે છે, અને અહીંયા બધા મહેમાન બેઠા છે. અમારા મેડમની હાલ આવે છે. આમ જો અહીંયા બધા માણસો બેઠા છે. સંધુભાઈ છે, વિશાલ છે, અમારા મનામાન છોકરો છે પવલો, પછી કોણ છે જોવા જવું જોઈએ.
મહેશ મામા છે, પછી અમારા દાના કાકાનો છોકરો છે, સેવા ફોવા છે, પછી અમારા રાજુ ફોવા છે, દાના કાકા છે, બધા બેઠા છે અહીંયા. અને સામે હજી બેઠા છે ને હાલા આવે છે. જુઓ, અમારા દાયુ કાકા ને બધા હાલા આવે છે. અને તો બાયું બધી બેઠી છે, તનો અને પરીન બધા રમે છે. તો અમે ભૂતળા દાદા જવાણું કરવા આવેલા હતા, જવાણું કરીને પાછા જાય છે મંદિર તરફ. તો ફાઇનલી આપણે જવાણું કરી લીધું છે અને હવે રસોડે આવી ગયા છે, જાય છે, આવી ગયા ની રસોડે. તો આ બધા બેઠા. તો આપણે રસોડે હવે જો આ રસોડું છે અમારું, બહુ મોટું બનાવેલું છે, એટલે કે ઉપાધિ નથી. ઓલા આપણે રસોડું, આ બધું જમણવાર. પીરાણીયા ઊભા રહી ગયા છે જો બધા. હા વાહ વાહ, જમણવાર બપોરે ચાલુ થઈ ગયું છે જો. અને વરસાદ એ ધીમો ધીમો આવે છે. જો અમારે ભોલાભાઈને ઉતાવળ થઈ ગઈ. ધીરુ દાદા ને મના હમાન બધા જમવા બેસી ગયા છે. આ પીરાણા અમારા.
તો અમારા મંદિરની એક ખાસિયત છે કે હે ને પ્રસાદ લીધા પછી હે ને પોતપોતાનો પ્રસાદ લીધો હોય તો એ ડીશ ધોઈને પછી એને મૂકી દેવાનો. તો જો આદમી બધા ધોવે છે એટલે એને ઉપાધિ નહીં, કાંઈ ડીશું ઘટે નહીં, કાંઈ મગજમારી નહીં. અમારે ઘટે તો નહીં જ, એટલે જો જમી જમીને બધા જાય છે અને અહીંયા ભેગા કરી દે તો કાંઈ ધોવાની કાંઈ ઉપાધિ નહીં, ધોવાઈ જાય એમ કે પ્રસાદ લઈને પોતપોતાની ડીશ ધોઈ નાખવાની હાથે એમ. અમારે પીરહણિયા જો પાછા મારા મોટા બાની ડીશ લે છે. પીરહણિયા જો અમારે પીરહવાનું ચાલુ કરી દીધું છે અને હે ને હવે આદમીને જમાડી લીધા છે અને હવે બાયું પૂરી થઈ ગઈ છે. તો જુઓ હા હો હો બોલે તો હા બબે ડીશ ન હોય. જો મારે કાકુ એ હા જો લાટ બધા આખી ડીશ ભરી છે, પણ પાછા આવજો પાછા લેવા. હા જો બધી બાયું બેસી ગઈ છે જમવા. આમાં એટલા હગા છે અમારે, મારા મામી ને ભાવ મામી મારા ભાભી સામે બેઠા છે. જો એ ડોકાય છે કે ક્યારે જમવાનું આવે ને હું જમી લઉં, કારણ કે હવાદીની ભૂખ લાગી છે. એટલે અમારે મેડમ કંઈક બેઠેલા છે પણ ક્યાં બેઠેલા છે એ ખબર નથી, ક્યાં છે ગોતી લઈએ. હાલો આપણે અહીંયા છે દોરા, અમારા ગઢામાની બાજુમાં બેઠા છે. અમારે રેખાબેન હમું જોયેલા છે. અમારે બોલીબેન જાય છે. જો બોલીબેન કઈ કેવું? બોલીબેન બે બે ડીશ કેમ એવું છે? તો હવે આપણે જમવાનું છે, હવે બાયું જમી લે એટલે આપણે જમવા બેસી જવાનું છે. કે હવાજની વાત છે. તો આ બધા જાઓ વાતોના ફડકા મારે છે. તો ફાઇનલી આપણે એને બધાને જમાડી દીધા છે ને આપણે જમવા બેસી ગયેલા છે. તો જો આખી ડીશ ભરતી દીધી. અમારે નીતા પટેલ હતા તે શાક ને દાળ ને ખીચડી ને લાપસી, દાળ ભાત, રોટલી. અમારે રમેશ કાકા બાજુમાં બેઠા છે. કઈ ખાધું સાખું કે સાખો ફટાફટ?
સાયકો લાપસી માતાજીની પ્રસાદી લીધી લાપસી
હાલો હા સાખો ફટાફટ. હા કેવું બન્યું?
મસ્ત એક
તો વાંધો નહીં. અમારે ભરત કાકા છે, સંધુભાઈ આવી ગયા છે. સંધુભાઈ બેહો ફટાફટ.
માતાજીની પ્રસાદી ચાલો તો બધા પ્રસાદ.
આપણે આજ લાપસી કરવા આવ્યા હતા, આમ કેવીક મજા આવી?
માતાજીનું કામ હોય
એટલે મજા જ આવે એમ.
જોઈ લો કેમ પણ
હા એમ. હું સુનિલભાઈ કમા ભાઈ કેમ છે આમ શાક બાક શાખું મસ્ત હે ને?
હા રેડી બધું.
ઘોઘલાભાઈ
એક નંબર ખીચડી ને દાળ ભાત ને બધી મસ્તી.
એવું છે?
હા
હિના પટેલ એક નંબર ને? હા એમ. બટુકભાઈ કેમ છે?
શું એ કઈ સાયકો છે નહીં આપણે.
આમ સાખણામાં આમ સાખું બાખું હોય તો આમ દાળ બાળ એવું સાખું કઈ જોતા સેટ બનાવે એટલે કઈ ઘટે તો નહીં પણ એમ હવે.
આ તો શાક સમાન રસોઈ છે, એક લાખની બનાવે ને તો એક હરખી જ બને બનાવે.
હા હા બરોબર છે બરોબર છે. હા એમ. તો આપણે બપોરે જમી લઈ. હાલો બધા જમવા.
કેમ છે રાજુભાઈ, સારું?
મજા આવી ખાવાની? મજા આવી ને?
એક નંબર,
અંધાઈને બધાને જમાડી પછી આ ત્રણે બેઠા છે.
એક નંબર.
પ્રસાદી લીધી છે, અમને મજા જ આવે.
પ્રસાદી એટલે એમની મજા આવે.
હા વાંધો નહીં.
અમે ખાધું નહીં, પ્રસાદી લીધી છે એટલે અમને મજા જ આવે.
એ તો થાળી હોય લાગે ખાટું પરસાદી લીધી એમ. હા એમ.
હવે પ્રસાદ જો તમે તમે
હા જો એટલે કોણ કે?
કમ્પ્લીટ કામ હોય તો ફાઇનલી તો અમારું કામ પતી ગયું છે. ઠામડા બામડા બધી ધોવાઈ ગયું છે. અમારા ભાવેશભાઈ હજી રહોડું સાફ કરે છે. આગળ તે શું છે કે બાઈ બેઠ્યો હતો, આજમીન બધા જમવા બેઠા હતા અને આમને મેં બેઠા હતા, એટલે શું કે તાલપત્રા બાંધ્યા હતા, પણ હું તો થોડુંક વળાઈ જાય ને, ચોખ્ખું તો કરવું પડે. આપણે માતાજીનું મંદિર હોય એટલે ઘરે આપણે સાફ કરતા હોય તો મંદિરે સાફ કરવામાં શું વાંધો? તો અમે રહોડોને એવું સાફ કરી નાખ્યું છે. ભાવેશભાઈ તો આજે નળી ફેરવે છે, હાવણાને એવું બધું મારી દીધું પહેલાં. તો હવે વાળીને કમ્પ્લીટ પછી જ આવું છે ઘરે હવે.